ભાવનગરમાં સર ટી હોસ્પિટલ અને ગ્રેઇન ATMની મુલાકાત લેતા કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીયા. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયાએ આજે તેમની ભાવનગર જિલ્લાની મુલાકાત દરમિયાન સર ટી હોસ્પિટલ ખાતે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને ગ્રેઇન ATMની મુલાકાત લીધી હતી. સર ટી હોસ્પિટલ ખાતે તેમણે દર્દીઓને અપાતી સારવારની સાથે હોસ્પિટલમાં ઉપલબ્ધ અત્યાધુનિક સાધનો અંગેની જાણકારી મેળવી હતી. મંત્રીએ હોસ્પિટલ આવતા દર્દીઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે અંગેનું આયોજન કરવા જરૂરી સૂચનો કર્યા હતા. ત્યારબાદ મંત્રીએ ભાવનગરમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્ણા મશીન ગ્રેઇન આત્મની મુલાકાત લીધી હતી, જેમાં કલેક્ટર શ્રી આર કે મહેતાએ મંત્રીને ગ્રેઇન ATMની સમગ્ર પ્રક્રિયા અંગે વાકેફ કર્યા હતા. એ વેળાએ રેશન કાર્ડ ધારકે ગ્રેઇન ATMમાંથી પોતાને મળવાપાત્ર જથ્થો મેળવ્યો હતો અને આ એટીએમ થકી પોતાને સમયસર અને પૂરતા માત્રામાં જથ્થો મળી રહે તેમ કહી તેમણે સરકારશ્રીનો આભાર માન્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગ્રેઇન એટીએમ ચોવીસ કલાક અને સાત દિવસ ચાલુ હોવાથી લાભાર્થી પોતાની અનુકૂળતાએ પોતાને મળવાપાત્ર અનાજ લઈ શકે છે. એફપીએસની બહાર લાભાર્થીઓની જે લાંબી લાઈન લાગતી હતી તેમાં પણ ઘટાડો નોંધાયો છે. આ તકે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, જિલ્લા collector Shri R K Mehta, municipal commissioner Sujit Kumar, Shri Abhaybhai Chauhan સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Firoz Malik, A B C News, Bhavnagar.